દેશના ટોપ સેવન ઓનલાઇન ગેમર્સની પીએમ મોદી સાથે મુલાકાત ગેમિંગ ઉદ્યોગ સાથે જોડાયેલા વિવિધ મુદ્દે કરી વાતચીત ગેમિંગ ખેલાડીઓ સાથે પીએમ મોદીએ મોબાઈલ અને કમ્પ્યુટર પર રમી ગેમ લોકસભા ચૂંટણી માટે ભાજપ નેતાઓનું પ્રચાર અભિયાન પૂર જોશમાં ભાજપ અધ્યક્ષ જેપી પી નડ્ડા નાગાલેન્ડમાં એનડીએની ચૂંટણી રેલીને કરશે સંબોધિત અમિત શાહ તમિલનાડુ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં કરશે પ્રચાર તો રાજનાથ રાજનાથસિંહ દંતેવાડા અને કાંકેરમાં સંબોધશે ચૂંટણી રેલી ઇન્ડી ગઠબંધને પણ પ્રચારમાં લગાવ્યું જોર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે મહારાષ્ટ્રના ભંડારા ગોંડિયામાં ચૂંટણી પ્રચાર બાદ છત્તીસગઢના બસ્તરમાં કરશે જાહેર સભા તો અખિલેશ યાદવની બીજનોર અને મુઝફ્ફરનગરમાં યોજાશે ચૂંટણી રેલી આરજેડીએ જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો ગુજરાતમાં જામ્યો લોકસભા ચૂંટણીનો માહોલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વિરમગામ ખાતે મોદી પરિવાર સભામાં રહેશે ઉપસ્થિત તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ નવસારીના જલાલપોરમાં ખેડૂત મિલન સમારંભમાં આપશે નવસારી દિલ્હીમાં સાંજે ચાર વાગે કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક ગુજરાતમાં લોકસભા માટે બાકી રહેલી ચાર બેઠક અને પાંચ બેઠક પર વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવાર નામ જાહેર થવાની શક્યતા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ ગોહિલ દાહોદમાં દેવગઢ ખાતે સંબોધશે જનસભા વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આતંકવાદ સામે ભારતના કડક વલણને દોહરાવ્યું પુણેના એક કાર્યક્રમમાં વિદેશ મંત્રીએ કહ્યું સરહદ પાર આતંકવાદીને નહીં કરાય સહન ઈરાન ઇઝરાયલ પર કરી શકે છે હવાઈ હુમલો અમેરિકાના રાષ્ટ્રપતિ સૌરાષ્ટ્રમાં સાયક્લોનિક સરક્યુલેશનના કારણે રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી કચ્છ સહિત ભાવનગર ગીર સોમનાથ વલસાડ નવસારી સુરત ભરૂચ આણંદના કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે વરસાદ કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત આઈપીએલમાં આજે પંજાબ કિંગ્સની રાજસ્થાન રોયલ સામે થશે ટક્કર કાલે દિલ્હી કેપિટલ્સે લખનઉ સુપર